બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી ગાયોના લાભાર્થી લોક ડાયરા તેમજ ડ્રોનું આયોજન કરવામાં આવતું રહ્યું છે, જેને લઈ હવે વિરોધનો સૂર ઊભો થયો છે અને બનાસકાંઠા પાંજરાપોળ ગૌશાળા ફેડરેશન દ્વારા કલેક્ટર અને ચેરિટેબલ કમિશનરને લેખિત રજૂઆત કરી આવા ડાયરા ને ડ્રો બંધ રાખવાની અપીલ કરાઈ હતી અને સરહદી વિસ્તારમાં ગાયોના નામે થતા ડાયરા ને ડ્રો બાબતે કલેક્ટરને લેખિત રજૂઆત કરી આવા ડાયરા અને ડ્રો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી હતી અને આવા કાર્યક્રમો દ્વારા લાખોની કમાણી કરી અમુક રકમ બારોબાર ચાઉ કરવામાં આવતી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
વર્તમાનમાં બનાસકાંઠા જિલ્લાની અંદર ગૌશાળાના નામે જે ડ્રોની જે યોજના ચાલી રહી છે તે બાબતને લઈને કેટલાક ગૌશાળાના સંતો ફેડરેશનમાં રજૂઆત કરેલી અને તેના ફરિયાદના અનુસંધાને બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ ફેડરેશનના હોદ્દેદારે ચેરિટી કમિશનર તેમજ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી અને તે બાબતે આજ ફરી રિમાઇન્ડર માટે આવ્યા હતા ચેરિટી કમિશનરને કે આ જે ચાલી રહી છે તે પ્રવૃત્તિની યોગ્ય નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જો આની અંદર કોઈ પણ ખોટી અનીતિ થતી હોય તો તેને રોકવામાં આવે અને જે લોકોએ ખોટું કર્યું હોય તેમની વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.